Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ આર્ટ્સ સમાજશાસ્ત્ર, તેમાં બીજા નંબરનું પાઠ્યક્રમ નગર સમાજશાસ્ત્ર, તેના વિશે વ્યાખ્યાન લઈશું. આજનું આપણું આજે MSO 2 નગર સમાજશાસ્ત્ર છે, તેના એકમ નંબર 11 નગર સમુદાય અને સામાજિક સમસ્યાઓ, તેના વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આજે એકમ છે તે એકમને શરૂ કરતા પહેલા તેના મુખ્ય હેતુઓને ચકાસી લઈએ. આ એકમને સમજ્યા બાદ તમે સમાજમાં જોવા મળતી સમસ્યા તરીકે ગુનો અને બાળ ગુનેગારીની માહિતી મેળવી શકશો. ભિક્ષાવૃત્તિ અને શ્વેત ગુનાઓનું વર્ણન કરી શકશો. સામાજિક સમસ્યાઓ તરીકે, ખાસ કરીને નગરની સામાજિક સમસ્યાઓ તરીકે સીમાંત માનવીની સમસ્યાઓ કઈ કઈ છે, માનસિક રોગી તરીકેની સમસ્યા કઈ કઈ છે, તેની સમજૂતી મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. હવે જ્યારે આપણે સમસ્યાઓની વાત કરતા હોઈએ તો આપણને સૌથી વધારે આપણને ક્યાં સમસ્યા જોવા મળશે, નગરમાં કે ગ્રામ્ય ક્ષેત્રે? ઓબ્વિયસલી નગર ક્ષેત્રે જ જોવા મળશે ને. હવે નગરમાં સૌથી વધારે સમસ્યાની શરૂઆત ત્યારથી થવા લાગી જ્યારથી ઔદ્યોગિક ક્ષેત્રો ખુલવા લાગ્યા. જુદા જુદા કારણોસર ગામડામાંથી શહેરોમાં અનેક લોકો શિક્ષણ માટે, રોજગારી મેળવવા માટે શહેરોમાં સ્થળાંતર કરવા લાગ્યા અને એના જ કારણે નગરીકરણની પ્રક્રિયા, વિકાસની પ્રક્રિયા એ ખૂબ જ ઝડપથી થવા લાગી. નગરીકરણની પ્રક્રિયાએ માનવ જીવનમાં સુવિધાઓ આપી, અઢળક સુવિધાઓ. એ ભૌતિક સુવિધાઓ પણ હોઈ શકે અને અભૌતિક સુવિધાઓ પણ હોઈ શકે. રહેઠાણની સુવિધા, શૈક્ષણિક સુવિધાઓ, વ્યવસાયની સુવિધાઓ, રોડ, રસ્તા, વીજળી, પાણી, એ દરેક પ્રકારની સુવિધાઓ, પાયાની માળખાગત સુવિધાઓ એ નગરમાં જોવા મળે છે. માટે જ તો અનેક પ્રકારની સુખ સુવિધાઓ માટે, પોતાના જીવન નિર્વાહને પરિપૂર્ણ કરવા માટે ગામડામાંથી શહેરોમાં અને એક શહેરમાંથી બીજા શહેરમાં સ્થાનાંતર થતું જોવા મળે છે.
અનેક સુવિધાઓની સાથે સાથે નગરના વિકાસની પ્રક્રિયાની સાથે સાથે અનેક નવા પડકારો પણ જોવા મળે છે અને એ જ છે નગરીકરણની મુખ્ય સમસ્યા. વિદ્યાર્થી મિત્રો, નગરમાં આપણને આટલી બધી સુવિધાઓ તો જોવા મળે છે, પણ આપણને નગરના મુખ્ય લક્ષણો પણ ખબર હોવા જોઈએ. હવે આપણે ગ્રામીણ સમાજની જો વાત કરીએ તો ગ્રામીણ સમાજના લક્ષણો કયા કયા જણાવો તો? એકદમ સાચી વાત, ગ્રામીણ સમાજમાં સંબંધો મોઢા મોઢના હોય છે, નિકટવર્તી સંબંધો હોય છે, કુદરતી તત્વો સાથે પણ એક પ્રકારનો ઘરોબો હોય છે, એક પ્રકારની પોતાના પણાની ભાવના હોય છે. જ્યારે નગરોમાં માનવીય સંબંધો દૂરવર્તી હોય છે, સ્વાર્થના સંબંધો હોય છે, ફક્ત ધ્યેયો પૂરતા સંબંધો જોવા મળે છે અને માટે જ તો અનેક પ્રકારના સમસ્યાઓ, પડકારોનો વધારો થતો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આજના આપણા આ એકમનું મુખ્ય હાર્દ જ એ છે કે નગરીકરણની સામાજિક સમસ્યાઓને સમજવી અને તેમાં પણ ખાસ કરીને ગુનો હોય, બાળ ગુનેગારી, ભિક્ષાવૃત્તિ, શ્વેત ગુનાઓ અને માનસિક રોગી, આ બધી જ સમસ્યાઓ દિવસે ને દિવસે કૂદકે ને ભૂસકે એ નગરોમાં વધતી જાય છે. વિકાસ જેટલી પૂર ઝડપે વધી રહ્યો છે તેટલી જ પૂર ઝડપે આ સામાજિક સમસ્યાઓમાં પણ વધારો થાય છે. હવે આપણે ગુનાની વાત કરીએ તો શહેરી વાતાવરણમાં વધેલી તક અને અનામિતાને કારણે ગુનાનું પ્રમાણ અને પ્રકારો એ ગ્રામ્ય વિસ્તારો કરતાં વધુ જટિલ પણ બને છે અને વધુ પ્રમાણમાં પણ બને છે. બાળ ગુનેગારીની આપણે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, નગરોમાં જ્યાં ગંદા વસવાટો હોય, ઝૂંપડપટ્ટીના વિસ્તારો હોય અથવા તો એવા પરિવારો, એવા કુટુંબો કે જ્યાં બાળકો ઉપર નિયંત્રણ ન હોય અને એ બાળકો ક્યાંક ને ક્યાંક કોઈક અમુક વ્યક્તિ કે અમુક જૂથોના સંપર્કમાં આવી જાય કે જે પોતે ગુનેગાર સાથે સંકળાયેલા હોય, તો તેના કારણે પણ બાળ ગુનેગારીના પ્રમાણમાં વધારો થતો જોવા મળે છે. ઝડપી શહેરીકરણ, તૂટેલા પરિવારો, ગરીબીને કારણે અને ખૂબ જ ઝડપથી પૈસાદાર સુખી થવા માટે, સુખ સુવિધાઓ મેળવવા માટે કેટલાક બાળકો અને કિશોરો એ કાયદાનું ઉલ્લંઘન કરવા પ્રેરાઈ જાય છે. અને જ્યારે પરિવારોનું, વડીલોનું, કાયદા કાનૂનનું તેમના ઉપર નિયંત્રણ હોતું નથી અને નિયંત્રણ હોવા છતાં પણ જો બાળકો એ પોતે જ ગુનેગારીના રવાડે ચડવા ઈચ્છતા હોય તો ત્યારે પણ બાળ ગુનેગારીનું પ્રમાણ વધતું જોવા મળે છે. ભિક્ષાવૃત્તિની વાત કરીએ તો નગરોમાં આર્થિક અસમાનતા અને સામાજિક સુરક્ષાના અભાવને ઉજાગર કરે છે. શ્વેત ગુનાઓ એ મોટે ભાગે જે મૂડીપતિઓ હોય છે, ઉદ્યોગોપતિઓ હોય છે અથવા તો જે લોકો ઉચ્ચ સામાજિક આર્થિક વર્ગના લોકો હોય છે તો તેઓમાં શ્વેત ગુનાઓનું પ્રમાણ વધારે જોવા મળે છે.
માનસિક રોગી એ એવા પ્રકારના રોગીઓ છે કે જેઓ હતાશા અને તણાવનો ભોગ બનેલા હોય છે, કે જે લોકો એકલતામાં રાચતા હોય છે. અને વધુ પડતી નગરોમાં જોવા મળતી સ્પર્ધા, સંઘર્ષ એ પણ માનસિક સ્વાસ્થ્યને બગાડે છે અને માનસિક રોગીઓમાં વધારો કરે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ ગુનાની સમસ્યાની. આમ તો જુદા જુદા સંશોધકોએ, સમાજશાસ્ત્રીઓએ, સમાજ વૈજ્ઞાનિકોએ ઘણા બધા સંશોધનો કર્યા છે. તેમાં પણ ખાસ કરીને 1967માં અમેરિકાના National Advisory Commission on Civil ડિસઓર્ડરના અહેવાલ મુજબ જોઈએ તો અમેરિકાના 39 જેટલા શહેરો એ ગંભીર અવસ્થાથી પીડાતા હતા અને ત્યાં લૂંટ, ચોરી, ખૂન, ગોળીબાર અને બીજી અનેક હિંસાત્મક ઘટનાઓ પણ જોવા મળતી હતી. આ ઉપરાંત the National Commission on the Causes and Prevention of Violence તેના અહેવાલ મુજબ જોઈએ તો શહેરી વાતાવરણમાં જીવન અને મિલકતનો ગંભીર ભય જોવા મળે છે. લેવિસ મમફર્ડ નામના વૈજ્ઞાનિક એમ કહે છે કે શહેરોમાં રખડતા બાળકોની ટોળીઓનો ભય વધી ગયો છે. એટલે કે જે રીતે વિદ્યાર્થી મિત્રો આપણે મોટા મોટા ગેંગસ્ટરના ટોળીઓ, એમના જૂથો હોય છે, એમના સમૂહો હોય છે, એવી જ રીતે નગરોમાં રખડતા ભટકતા બાળકોની ટોળીઓ, તેમના જૂથો પણ જોવા મળે છે અને તેઓ એ ચોરી, લૂંટફાટ અથવા તો એક પ્રકારની બાળ ગુનેગારીમાં સંડોવાયેલા હોય છે અને તેનો જ ભય એ નગરોમાં વધી ગયો છે. અને આ બાળકો એ પથ્થરમારો કરતા હોય અથવા તો ક્યાંક ને ક્યાંક કાચની બાટલીઓથી કે પછી પ્લાસ્ટિકની બાટલીઓથી કે પછી એ એવી બાટલીઓથી સજ્જ હોય છે કે તેઓ પોલીસને છેતરતા હોય છે, સમાજને, કુટુંબોને, વડીલોને તેઓ પડકારતા હોય છે અને તેઓને ફક્ત એમાં જ રસ હોય છે કે સમાજમાં ક્યાંક ને ક્યાંક તોડફોડ કરવી અને એ બાટલીઓથી કે પછી પથ્થરોથી પણ તોડફોડ કરતા હોય, મારપીટ કરતા હોય, ક્યાંક ને ક્યાંક રાતે કોઈક ઘરોમાં ચોરી લૂંટફાટ કરતા હોય, કેટલીક દુકાનો પણ લૂંટફાટ કરતા હોય. તો આ બધા જ અભ્યાસો એ આપણે જોઈ શકીએ છીએ. એ ઉપરાંત જ્હોન એડમ્સ નામના પુસ્તક જે વૈજ્ઞાનિક છે તેમના પુસ્તકમાં The Spirit of Youth and the City's Street, તેમાં પણ તેમણે ગુનાની સમસ્યા વિશે ગંભીર નોંધ લીધી છે અને તેના અભ્યાસો રજૂ કર્યા છે. વિદ્યાર્થી મિત્રો, પી.ડી. ચાવલાએ 1974માં સમસ્ત ભારતમાં 11,50,099 જેટલા ગુનાઓની નોંધ કરી હતી. તેમાંથી 1,50,708 ગુનાઓ તો સમસ્ત ભારતના કુલ 8 શહેરોમાં થયા હતા. વિદ્યાર્થી મિત્રો, ગુનાની સમસ્યા એટલી બધી ગંભીર છે કે ફક્ત 1974માં જ તેની સંખ્યા લાખોને પાર હતી. તો અત્યારે આપણે 2025નો જ્યારે એન્ડ થઈ રહ્યો છે અને 2026માં જ્યારે આપણે પ્રવેશી રહ્યા છીએ ત્યારે ગુનાની સમસ્યા કેટલી ગંભીર હશે અને સામાજિક ગુનાઓ, ખાસ કરીને નગરોમાં ગુનાનું પ્રમાણ કેટલું વધારે હશે તે આપણે કલ્પના પણ કરી શકવા અસમર્થ છીએ. 1969થી 1974ના ગાળા દરમિયાન સમસ્ત ભારતમાં 23.8% ગુનાઓમાં વધારો નોંધાયો હતો. દિલ્હી, મુંબઈ અને કલકત્તા વગેરે શહેરોમાં મહિલાઓ એ બળાત્કાર અને છેડતીનો ભોગ પણ બનતા હતા અને એ જ મહિલાઓએ આ બધા છેડતી, બળાત્કાર કે પછી જે સતામણી થાય છે તેનાથી કેવી રીતે બચવું તે માટે જનસંચારના સાધનો મારફતે ઉપયોગી થાય તેવી સૂચનાઓ અને યોગ્ય યુક્તિઓ શીખવાના પ્રયાસો કર્યા હતા. દિલ્હીના વર્તમાનપત્ર મોર્નિંગ ઇકોએ દિલ્હી વિશે અનુક્રમે 1977 અને 1978માં અનુક્રમે ખૂન એટલે કે હત્યા 103 અને 111, ખૂનના પ્રયાસો 116 અને 150 જેટલા થયા હતા. લૂંટ અને ચીલઝડપ એ 327 અને 583, ચોરી અને આ ઉપરાંત અન્ય ગુનાઓ પણ હજારોની સંખ્યામાં નોંધવામાં આવ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ બાળ ગુનેગારીની સમસ્યા વિશે. અમેરિકાના શહેરોમાં શો એન્ડ મેકી તેમના અભ્યાસો કહે છે કે બાળ ગુનેગારોની વૃત્તિને અટકાવવા માટે કૌટુંબિક સ્તરે પણ જરૂરી પ્રયાસો થતા નથી, પરંતુ તેને પ્રોત્સાહન મળે તેવું વાતાવરણ પ્રવર્તતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સોશિયોલોજીના વિદ્યાર્થી છીએ, માટે આપણને ખબર જ હોય કે બાળકો એ વડીલોના નિયંત્રણ દ્વારા શીખતા હોય છે અથવા તો કુટુંબ, શાળા, મિત્ર જૂથ, સંચાર સાધનો તેના દ્વારા સામાજિકરણ જેમ જેમ થતું થાય તેમ તેમ બાળકો શીખતા હોય છે અને બાળ ગુનેગારીની જે સમસ્યા પણ વધે છે તો તેનું કારણ પણ આ સામાજિકરણના જુદા જુદા માધ્યમો જ છે. ક્યાંય કૌટુંબિક સ્તરે તેમને બાળકોને સુધારવાના પ્રયાસો ના થતા હોય, નિયંત્રણ ના થતું હોય અથવા તો વડીલો દ્વારા જ પ્રોત્સાહન મળતું હોય. કેટલીક વખત બાળકને ચોરીના રવાડે ચઢાવવામાં આવતા હોય અથવા તો બાળકને જ અથવા તો ઘરના જે કોઈ પણ સભ્ય હોય તેને જીવન નિર્વાહ માટેનું સાધન ગણવામાં આવતું હોય તો ત્યારે પણ બાળ ગુનેગારીની સમસ્યા વધે છે. વિદ્યાર્થી મિત્રો, જુદા જુદા અભ્યાસો થયા છે તે અંતર્ગત મુખ્ય તારણો આપણે જોઈએ તો બાળ ગુનેગારીની સમસ્યા આપણને ત્યાં જોવા મળે છે કે જે વિસ્તારોની ભૌતિક પરિસ્થિતિઓ બદતર હાલતમાં હોય છે, જે વિસ્તારો આર્થિક રીતે પરાશ્રિત હોય છે, એટલે કે અન્ય વિસ્તારો ઉપર તેઓ આધારિત હોય છે.
જ્યાંની વસ્તી ઝડપથી વધતી હોય અથવા તો એ વસ્તી ઝડપથી ઘટતી હોય, જુદા જુદા સાંસ્કૃતિક સમૂહોની આવન જાવન વધુ હોય, જ્યાં નિગ્રો અને પરદેશી લોકોનું ઊંચું કેન્દ્રીકરણ થયેલું હોય અને પડોશ વિઘટિત સ્વરૂપનું હોય, ત્યારે બાળ ગુનેગારીની સમસ્યા એ વધુમાં વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ સંદર્ભમાં આપણે હૈદરાબાદનો અભ્યાસ જોઈ લઈએ. હૈદરાબાદના અભ્યાસ મુજબ 201 બાળ ગુનેગારોમાંથી 187 છોકરાઓ હતા અને 14 છોકરીઓ હતી. વયની દ્રષ્ટિએ જોઈએ તો 59% બાળ ગુનેગારો એ 11થી 14 વર્ષના વયના હતા. આશરે 95% બાળ ગુનેગારો એવા હતા કે જેઓ પ્રાથમિક સ્તર સુધી પણ ભણેલા ન હતા. મોટા ભાગના બાળ ગુનેગારોની કૌટુંબિક માસિક આવક 200 રૂપિયાથી પણ ઓછી હતી અને 65% જેટલા કુટુંબો એ ભાડાના મકાનમાં રહેતા હતા. મોટા ભાગના બાળ ગુનેગારો એ નિમ્ન જ્ઞાતિ અને નિમ્ન વર્ગના કુટુંબમાંથી આવતા હોય તેવું જોવા મળ્યું હતું. મોટા ભાગના બાળ ગુનેગારો એ એવા કુટુંબમાંથી આવતા હોય છે કે જે કુટુંબના વડીલોનું નિયંત્રણ હોતું નથી અને જ્યારે નિયંત્રણ ના હોય તો તે બાળકો એ પોતાની ટોળકી સાથે, પોતાના જૂથ સાથે તેઓ શહેરોમાં રખડતા ભટકતા જોવા મળે છે અને એ બાળ ગુનેગારો ચોરી, લૂંટફાટ અને ધીમે ધીમે તેઓ બીજા આર્થિક ગુનાઓ સાથે પણ સંડોવાઈ જાય છે. કેટલાક બાળ ગુનેગારો એ ખિસ્સા કાતરું તરીકે પણ કામ કરતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે તારણો જોયા હતા તે તારણો હતા હૈદરાબાદના થયેલા અભ્યાસ મુજબ. વિદ્યાર્થી મિત્રો, ગુનાની સમસ્યા અને બાળ ગુનેગારીની સમસ્યાને જોયા બાદ હવે આપણે ભિક્ષાવૃત્તિની સમસ્યાને જોઈ લઈએ. ભિક્ષાવૃત્તિની સમસ્યા એ દરેક નગરોમાં જોવા મળે છે. કેટલાક તો ગ્રામીણ વિસ્તારોમાં પણ જોવા મળે છે. ભિક્ષુકોના બે પ્રકારો છે, એક તો બાળ અને કિશોર ભિક્ષુક અને બીજું છે પુખ્ત વયના ભિક્ષુક. વિદ્યાર્થી મિત્રો, ભિક્ષુકો એ કેટલીક વખત પોતે પોતાના આખે આખા પરિવાર સાથે પણ ક્યાંક શહેરોની ગલીઓમાં, ચાલીઓમાં, સોસાયટીઓમાં કે જ્યાં એવા વિસ્તારો હોય કે જેઓ સુખી સમૃદ્ધ હોય તો ત્યાં તેઓ ભિક્ષા માંગવા માટે નીકળતા હોય છે અને આ ભિક્ષુકોના ક્યાંક વ્યક્તિગત પણ કેટલાક પેનલો જોવા મળે છે અથવા તો તે લોકોના સમૂહો, જૂથો પણ જોવા મળે છે.
અને કેટલીક વખત નાના નાના જૂથોનું એ સૌથી મોટું જૂથ પણ હોય છે અને એ સૌથી મોટા જૂથના જે હોદ્દેદાર હોય છે એ જુદા જુદા ભિક્ષુકોને એ પોતાના નિયંત્રણમાં રાખતા જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ભિક્ષાવૃત્તિની એ ગંભીર સમસ્યા છે અને એ ભિક્ષાવૃત્તિના કારણો પણ ઘણા બધા છે. જેમ કે ખોડ ખાપણને પરિણામે આવકનું સાધન ગુમાવવાને લીધે પણ કેટલાક લોકો ભિક્ષાવૃત્તિનો ભોગ બને છે. વ્યાપારમાં નુકસાન પહોંચવાને લીધે અથવા તો કમાનારના મૃત્યુને લીધે પણ પરિવાર અથવા તો પરિવારના બાળકો એ ભિક્ષાના રવાડે ચડે છે. આ ઉપરાંત જે બાળકો છે તે બાળકોનો મા બાપ દ્વારા પરિત્યાગ કરવામાં આવ્યો હોય અથવા તો બાળકોનું અથવા તો જે પુખ્ત વયનો વ્યક્તિ છે તે અસાધ્ય રોગથી પીડાતો હોય કે એક માનસિક બીમારીથી પણ પીડાતો હોય તો તે લોકોને પોતાના પરિવારના લોકો ત્યાગી દે છે. માટે એ જે વ્યક્તિ છે, પીડિત વ્યક્તિ, એ પોતાનું ગુજરાન ચલાવવા માટે, જીવન નિર્વાહ માટે એ ભિક્ષુક બની જાય છે. કેટલીક વખત વિદ્યાર્થી મિત્રો, ભિક્ષુક બનવા માટે ધાર્મિક કારણ પણ જવાબદાર બને છે. બીજી વ્યક્તિના પ્રલોભનને લીધે પણ એક વ્યક્તિ બીજાથી પ્રેરાઈને ભિક્ષુક બની જાય છે. અથવા તો આપણે એમ પણ કહી શકાય કે કૌટુંબિક પરંપરાને લીધે માતા પિતા અથવા તો જે પોતાના સાથી છે તેમનું મૃત્યુ થવાને લીધે પણ વ્યક્તિ ભિક્ષુક બને છે. કુદરતી આફત આવવાને લીધે અથવા તો કૃત્રિમ આફત, જે માનવ સર્જિત આફતો હોય છે તેને લીધે પણ વ્યક્તિ જ્યારે બેરોજગારીનો સામનો કરે છે, પોતાનો પરિવાર ગુમાવી દે છે, એટલા જ માટે તે ભિક્ષુક બની જતો હોય છે. અપૂરતી આવક, જે વ્યક્તિ કમાય તો છે પરંતુ તેની આવક પૂરતી નથી, પોતાનું જીવન ગુજરાન ચાલતું નથી, પોતાના પરિવારનો જીવન નિર્વાહ થઈ શકતો નથી, માટે વ્યક્તિ અપૂરતી આવકને લીધે એ ભિક્ષુક બનતો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ સીમાંત માનવીની સમસ્યા. જ્યાં સ્થળાંતર અને ઝડપી સામાજિક પરિવર્તનને કારણે વિવિધ સંસ્કૃતિ અને જીવનશૈલીનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, સીમાંત માનવી એટલે કે યોગ્ય અનુકૂલન સાધવાનો પ્રશ્ન પણ તેને ઉદ્ભવે છે. સ્થળાંતર કરીને આવેલ વ્યક્તિને નગર સમુદાયમાં કલ્ચરલ શોક પણ લાગે છે, કારણ કે વ્યક્તિ જ્યારે ગામડામાંથી શહેરમાં આવે છે ત્યારે એ તદ્દન નવા જ ભાષા, સંસ્કૃતિ, પહેરવેશ, ખોરાક, રહેઠાણ, તદ્દન નવા જ પ્રકારનું ભૌતિક વાતાવરણ, સંસ્કૃતિ, એ તદ્દન નવા પ્રકારનું એટમોસ્ફિયર જોવા મળે છે. અને માટે જ વ્યક્તિ પોતાની પરંપરાગત સંસ્કૃતિ છે, પોતાની પરંપરાગત ટેવો છે તેનાથી તદ્દન ભિન્ન હોય છે અને તેના લીધે ક્યારેક વ્યક્તિને એ નવી સંસ્કૃતિને જલ્દી અપનાવી શકતો નથી અને પોતાની સંસ્કૃતિ એ જલ્દી છોડી શકતો નથી અને બે સંસ્કૃતિ વચ્ચે કેટલીક વખત વ્યક્તિ અટવાઈ જાય છે.
અટવાઈ જવાને લીધે વ્યક્તિ એ ક્યાંક ને ક્યાંક એ ધોરણોનો ભંગ પણ કરે છે, ક્યાંક પોતાના સંસ્કૃતિ સાથે પણ એ બાંધછોડ કરવા માટે પ્રેરાઈ જાય છે, ધોરણ ભંગ વર્તન કરવા લાગે છે, એનોમીની સ્થિતિમાં પણ પ્રવેશવા લાગે છે. અને બે સંસ્કૃતિ, બે જુદી જુદી જીવનશૈલીના દબાણ હેઠળ જ્યારે વ્યક્તિ જીવન જીવતો હોય તો ત્યારે તેને સમાજશાસ્ત્રીય પરિભાષામાં સીમાંત માનવી અથવા તો માર્જિનલ મેન તરીકે ઓળખવામાં આવે છે. અને માટે જ સીમાંત વ્યક્તિ એ એવી વ્યક્તિ છે કે જેની સંસ્કૃતિ, જેની સ્થિતિ, જેનો જીવન નિર્વાહ એ બે સંસ્કૃતિના દબાણ વચ્ચે જોવા મળે છે. હવે આપણે વાત કરીએ માનસિક વિકૃતિની. વિદ્યાર્થી મિત્રો, નગરની સમસ્યાના લીધે વ્યક્તિ ઘણી વખત હતાશા, નિરાશા, એકલતા અનેક પ્રકારનો ભોગ બને છે. અને માનસિક વિકૃતિના આપણે પ્રકારો જોઈએ તો મનોદૈહિક વિકૃતિઓ, ક્રિયાત્મક મનોવિકૃતિ અને મનોસ્નાયુ વિકૃતિ મુખ્ય ત્રણ પ્રકારો આપણને જોવા મળે છે. માનસિક વિકૃતિના આપણે કારણો જોઈએ તો ભૌતિક વાતાવરણ, હરીફાઈને લીધે ઊભી થતી તાણ, સંઘર્ષ સામાજિક હકીકત છે કે જે સાર્વત્રિક જોવા મળે છે. જુદી જુદી પેટા સંસ્કૃતિઓ એ પણ માનસિક વિકૃતિના મુખ્ય કારણો જણાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, નગર સમુદાયો વિકાસના કેન્દ્રો હોવા છતાં અનેક પ્રકારની સામાજિક સમસ્યાઓ પણ નગરોમાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે એકમ હતું તે એકમના મુખ્ય સ્વાધ્યાયના પ્રશ્નો અહીંયા આપેલા છે, જે તમે ચકાસી લેશો. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ એકમ અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ એકમ અને નવા જ વ્યાખ્યાન સાથે. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।